નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં the unity trail બે દિવસ રાષ્ટ્રીય સ્તરની સાયકલિંગ ઇવેન્ટ ભવ્ય રીતે યોજાઈ હતી, જેમાં દેશના એકવીસ રાજ્યોમાંથી એકસો સાઠ કરતા વધુ સાયકલિસ્ટો જોડાયા હતા, જેમાં એકસો એકવીસ પુરુષ અને ઓગણચાળીસ મહિલા સાયકલિસ્ટનો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાં ગુજરાતમાંથી અઢાર જેટલા સાયકલિસ્ટ સહભાગી બન્યા હતા. આ સ્પર્ધામાં પ્રોફેશનલ સાયકલિસ્ટો સાથે ઇન્ડિયન રેલવે અને ઇન્ડિયન એરફોર્સના સાયકલિસ્ટ પણ સામેલ હતા. આ બે દિવસીય કાર્યક્રમના પ્રથમ દિવસે રવિવારે ગુજરાત સરકારના પ્રવાસન, રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ જ વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી આપીને સાયક્લોથોનનો પ્રારંભ કરાવ્યો હતો. પાંચ કિલોમીટરની આ સાયક્લોથોનમાં સમગ્ર ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી કુલ છસો પચાસથી વધુ સાયકલિસ્ટોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે મંત્રી, ધારાસભ્ય તેમજ અધિકારીઓએ પણ સાયકલ ચલાવી યુવાનોને ઉત્સાહિત કર્યા હતા. બીજા દિવસે સોમવારે યોજાયેલી સ્પર્ધામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસન વિસ્તાર વિકાસ સત્તામંડળ હસ્તકના વીસ કિલોમીટરના સર્ક્યુલર રૂટને આ સાયક્લોથોન માટે નક્કી કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા સ્પર્ધકોએ ત્રણ રાઉન્ડ અને પુરુષ સ્પર્ધકોએ પાંચ રાઉન્ડ લગાવી સ્પર્ધા પૂર્ણ કરી હતી. ત્યારે નર્મદા જિલ્લાના સુંદર પ્રાકૃતિક નજારા અને એકતાનગરના વિશ્વવિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારની વચ્ચે યોજાયેલી આ સાયક્લોથોન દેશભરના સાયકલિસ્ટો માટે વિશેષ આકર્ષણ બની હતી. સાયકલિંગ દ્વારા ફિટનેસ, સ્વચ્છતા, પર્યાવરણ સુરક્ષા અને રાષ્ટ્રીય એકતા જેવા મૂલ્યોને મજબૂત બનાવવાનો સંકલ્પ સૌએ વ્યક્ત કર્યો હતો. આ સાયક્લોથોન યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થઈ હતી અને આગામી સમયમાં સાયકલિંગ સ્પોર્ટ્સ ઇવેન્ટ માટે એકતાનગરનો આ ટ્રેક વિશ્વ વિખ્યાત બની રહેશે તેવો આયોજકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જે પૈકી સો કિલોમીટરની સાયકલિંગમાં પુરુષ વિજેતા તરીકે મનજીતસિંહ એરફોર્સ, સૂર્યા દાસુ મહારાષ્ટ્ર, હર્ષવીરસિંહ કૌર પંજાબ, તો સાઠ કિલોમીટરની સાયકલિંગમાં મહિલા સાયકલિસ્ટ વિજેતા તરીકે કુમારી સ્વાતિસિંહ ઓરિસ્સા, કુમારી ગુપ્તા મુસ્કાન ગુજરાત, કુમારી સૌમ્યા અંતપુર રેલવે. આ કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય doctor Darshanaben Deshmukh, cycling federation of ઇન્ડિયાના સેક્રેટરી મનિંદરપાલ, ગુજરાત પ્રવાસન વિભાગના સચિવ ડોક્ટર રાજેન્દ્ર કુમાર, ગુજરાત પ્રવાસન વિભાગના એમડી પ્રભવ જોશી, સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચેરમેન મુકેશ પુરી, સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરા, ટીસીજીએલના સેક્રેટરી I R વાળા, ટીસીજીએલના joint M D Kuldeepsinh Jhala, statue of યુનિટીના એડિશનલ કલેક્ટર ગોપાલ બામણિયા, દેશભરના સાયકલિસ્ટો, મોટી સંખ્યામાં નાગરિકો સાયકલિસ્ટોને શુભેચ્છા પાઠવવા અને પ્રોત્સાહન આપવા ઉપસ્થિત રહ્યા હતા.
આજે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી આ જગ્યા પર એક નેશનલ લેવલની સાયક્લોથોન the unity ટ્રેલનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ગુજરાત નહીં પરંતુ ભારતભરના જે સાયકલિસ્ટો છે એમને આ કાર્યક્રમમાં આવી અને એમણે આ યુનિટી ટ્રેલમાં ભાગ લીધો છે. એકસો સિત્તેર કરતાં વધારે સાયકલિસ્ટોએ આમાં ભાગ લીધો છે અને ભાઈઓ માટે અને બહેનો માટે બંને માટે અલગ અલગ રીતે આ યુનિટી ટ્રેલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભાઈઓ માટે સો કિલોમીટરની મર્યાદા છે અને બહેનો માટે સાહીઠ કિલોમીટરની. અને આ કાર્યક્રમમાં જ્યારે દેશભરમાંથી લોકો આવી રહ્યા છે ત્યારે ખૂબ જ ઉત્સાહભેર અહીંના સર્વે લોકો પણ આ સાયક્લોથોનને જોવા માટે જોડાયા છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટી આજે વિશ્વમાં પ્રસિદ્ધિ થઈ ચૂકેલું એક સ્થાન છે કે જ્યાં ગિરિકંદરાઓની વચ્ચેમાં નર્મદા મૈયાનો પવિત્ર કિનારો છે અને ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલનું એકસો બ્યાસી મીટર ઊંચું જે આ સ્ટેચ્યુ છે, ત્યાં લોકો આવે અને પ્રવાસનના માધ્યમ થકી આ વિસ્તારનો પણ વિકાસ થાય અને આ વિસ્તારને વિશ્વના લોકો પણ જુએ. એ સાથે અહીંયા અનેક એવી અવનવી સ્પર્ધાઓ કરવામાં આવે છે અને અનેક એવા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આ વિસ્તારમાં કરવામાં આવે છે. હાલમાં જ એક પ્રકાશ પર્વ અને ભારત પર્વ દ્વારા પણ અનેક લોકો આ કાર્યક્રમોમાં જોડાયા હતા. એવી જ રીતના આ સાયક્લોથોન દ્વારા પણ લોકોને ફિટ ઇન્ડિયાના માધ્યમ થકી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે ફિટ ઇન્ડિયાનું જે એક સ્લોગન આપ્યું છે કે ભાઈ બધા જ લોકો સ્વસ્થ રહે અને સુખી રહે, એના માટે સાયકલ દ્વારા પણ આપણે પોતાના જીવનને સ્વસ્થ અને સુખી બનાવી શકીએ છીએ અને એની સાથે સાથે ભારતને પણ એક ભારતના નાગરિકોને પણ સ્વસ્થ બનાવવા માટેની એક અપીલ છે. ત્યારે આ ફિટ ઇન્ડિયાના માધ્યમ થકી આ યુનિટી ટ્રેલ અને એકતામાં જ વિવિધતા રહેલી છે, ત્યારે સર્વે લોકો આ ભારતના સર્વે લોકો જ્યારે આ યુનિટી ટ્રેલમાં જોડાયા છે ત્યારે અહીંના લોકોનો પણ વિકાસ થશે અને અહીંના વિસ્તારનો પણ વિકાસ થશે અને ટુરિઝમ ક્ષેત્રે જે આ ડેવલપ થઈ રહ્યું છે એ માટે હું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ ખૂબ ખૂબ અભિનંદન સાથે આભારની લાગણી પ્રકટ કરું છું.
Statue of unity Ektanagar Kevadia में आज साइक्लोथॉन का आयोजन किया गया, जिसमें देश के अलग अलग राज्य, प्रदेश और प्रांत से एक सौ चौदह मेल साइकिलिस्ट और छत्तीस फीमेल साइकिलिस्ट पार्टिसिपेट कर रही हैं। इसका आयोजन गुजरात प्रवासन विभाग और स्पोर्ट्स विभाग के संयुक्त उपक्रम से किया गया है और इसमें हम आभारी हैं कि साइकिलिंग फेडरेशन ऑफ इंडिया ने इसे एक कैलेंडर इवेंट बनाया है और उनके आयोजन के से इस कार्यक्रम को किया गया है। इस कार्यक्रम में एक दिन पहले कल एक प्री लॉन्च रखा गया था, जिसमें गुजरात के अलग अलग ज़िलों से आए हुए एक हज़ार से ज़्यादा साइकिलिस्ट ने फन राइड में भाग लिया और आज प्रोफेशनल कंपटीशन का आयोजन किया गया है।
Statue of unity में जिस तरह का इंफ्रास्ट्रक्चर आज उपलब्ध हुआ है, उसकी बदौलत हम ये आयोजन यहाँ पे कर पाए हैं। पच्चीस किलोमीटर का एक सर्किट रिंग हमें अवेलेबल है, जिसके अंदर चार राउंड्स में सौ किलोमीटर का साइकिलिंग कंपटीशन है। ऐसी सुविधाएं बहुत कम जगह पे मिलती हैं और मुझे लगता है कि आने वाले दिनों में इसे और समृद्ध किया जाएगा और ये एक डेस्टिनेशन बन जाएगा, ग्लोबल डेस्टिनेशन साइकिलिंग कंपटीशन और साइकिलिंग प्रैक्टिस के लिए। ऐसा हमारा प्रयास है। ये ट्रैक निश्चित रूप से यूज़ होगा और इसको और समृद्ध किया जाएगा कि यहाँ पे जो कॉम्पिटिशन्स हैं वो हो पाए और ग्लोबल लेवल का ट्रैक बने, ग्लोबल लेवल की फैसिलिटीज़ बने। और ये लगभग सबसे अच्छी सुविधा हमारे पास है कि जहाँ पे रूटीन ट्रैफिक नहीं होता है, इसको लूप को क्लोज़ किया जा सकता है और इसके साथ और भी बहुत सारी जो स्ट्रेचेज हैं उनको डेवलप किया जाएगा आने वाले समय में। देखिए, विनिंग प्राइज़ जो है फर्स्ट, सेकंड, थर्ड के लिए रखा गया है। लगभग तीन लाख, दो लाख और एक लाख का प्राइज़ फर्स्ट, सेकंड, थर्ड को है और उसके बाद दस हज़ार के प्राइजेज़ रखे गए हैं और पुरुष और महिला दोनों समवर्गों में सेम प्राइज़ मनी है। हमें लगता है कि ये लगभग दस लाख के प्राइजेज़ यहाँ पे डिस्ट्रीब्यूट होंगे सभी साइकिलिस्ट के लिए। एक बहुत अच्छा उत्कृष्ट प्रयास है। हम गुजरात सरकार के साइकिलिंग फेडरेशन ऑफ इंडिया के आभारी हैं कि उन्होंने ये आयोजन किया और ख़ास तौर पर स्टैचू ऑफ यूनिटी प्रशासन के हम आभारी हैं कि इन्होंने ये सारी सुविधाएं हमें इस आयोजन के लिए दी गई हैं।
હવે આજે સાયકલિંગના એક મેજર ઇવેન્ટથી આ એક મહિનાની સેલિબ્રેશન્સના સમાપન થાય છે, પણ એ સમાપન નથી. એના સાથે અત્યારે ટુરિસ્ટ ફ્લો તો પુષ્કળ પ્રમાણમાં ચાલુ છે જ અને છેક માર્ચ સુધી અમને અપેક્ષા છે કે આખા દેશથી, ગુજરાતથી તો આવે જ છે, સાથે મહારાષ્ટ્રથી, કર્ણાટકાથી, અન્ય રાજ્યોથી પણ એ ટુરિસ્ટ ઇનફ્લો ચાલુ રહેશે.
Bureau report, Nation Plus News, Ektanagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.